જોઈ લ્યો મિત્રો, ફૂલમ ફૂલ ટ્રાફિક છે ભાઈ આજ. આજ કાંઈ ઘટે નહીં આજ. અને આજે અમારે નેલબેન આવી છે, નેલબેન અને યશુભાઈ આવ્યો ટોપી પહેરીને ગા ચકાચક. અને હાલો ભાઈ, અમારો વારો આવી જાય હમણાં પાણી રેડવાનો, એટલે પછી અમે જાય પાણી રેડવા. Hello guys, good morning, welcome to my new blog. ને અમે આવી ગયા છે દામોકુંડ. દામોકુંડમાં આવ્યા છે અમે પાણી રેડવા. જો તમે દેખાડો આજ દામોકુંડની બાપો ટ્રાફિક. જોઈ લ્યો મિત્રો, ફૂલમ ફૂલ ટ્રાફિક છે ભાઈ આજ. આજ કાંઈ ઘટે નહીં આજ. અને આજે અમારે નેલબેન આવી છે, નેલબેન અને યશુભાઈ આવ્યો ટોપી પહેરીને ગા ચકાચક. અને હાલો ભાઈ, અમારો વારો આવી જાય હમણાં પાણી રેડવાનો, એટલે પછી અમે જાય પાણી રેડવા. હાલો મિત્રો, આપણે આવી ગયા છે દામોકુંડથી અને આવીને ચા પાણી પી લીધા છે અને ખા બપોરની ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો તમે, ડુંગળીનું શાક છે ચકાચક. અને નેલબેન બે ગઈ છે રસ્તામાં. શું ખાવા બે ગઈ? માંડવી. અને યશુભાઈ કંઈક ભરે હે ગિંજામાં. શું ભરે ભાઈ? પૈસા? ભાઈ ભાઈ, હવે ધબધબાટી જ છે હો ભાઈ.
ક્યાં ક્યાં કેટલા પૈસા છે તારા પાસે?
એ અને ભાઈ ત્રોફાનું કામ હાલે ભાઈ, ત્રોફા ત્રોફા ખૂટતા નથી કામ. અમે ત્રોફા ચાલુ જ છે, ત્રોફા કેડે ત્રોફો. હા, વેફર ખાવી હો ભાઈ. હા, લઈ આવો ફટાફટ વેફર, જાઓ હાલો. અને આવો ફટાફટ હાલો. અને આજથી વિડીયો ભાઈ રેગ્યુલર આવશે. ક્રંચેસ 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 વેફર લઈ આવો. અને આજથી વિડીયો આવશે કે ડેઈલી ડેઈલી આવશે, ડેઈલી આવશે, ડેઈલી. સારું
ભાઈ માસા કહેતા હતા મને એ કે ચિરાગનો વિડીયો આવે છે, એમાં માજી દેખાણા,
હો હા હે
તું દેખાણી, બધા દેખાણા માસા કે.
હે ભાઈ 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 ભાઈ, એ તો વાત છે ભાઈ. વિડીયો તો હવે ચાલુ જ રાખવાનો છે, એટલે વિડીયો કાયમી આવી છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, આપણે વહી ગયા હતા ફેરામાં ને હવે આવી ગયા છે ઘરે પાસે ને આરતી ચાલુ છે ને આપણે ફટાફટ જાય હવે આરતીમાં, કેમ કે આજ છેલ્લો દિવસ છે આરતીનો, એટલે હાલો તમને દેખાડ દઉં.
બોલો ગણપતિ બાપાની. બિલકુલ મજા ના આવે. બોલો ગણપતિ બાપાની.
અલ્યો, આવી ગઈ.
હાલ મિત્રો, આરતી થઈ ગઈ છે ચકાચક ને આજના છોકરા જેણે બાપ જમાડ્યા હતા ગણપતિ બાપાએ. જમવામાં હતું દાબેલી અને ચટણી જો, અને બધી ફેમિલી બે ગઈ છે જમવા ચકાચક. એટલે આપણે જમી લઈ અને આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.